Kavat ખાતે હોળી પર્વનો વિશ્વ પ્રસિદ્ધ ગેરનો મેળો યોજાયો. હજારોની સંખ્યામાં રામઢોલના તાલે લોકો નાચ્યા. હોળીના તહેવાર દરમિયાન chotaudepur જિલ્લામાં ઠેર ઠેર વિવિધ મેળાઓનું આયોજન થતું હોય છે, જેમાં સૌથી મોટો વિશ્વ પ્રસિદ્ધ મેળો એટલે ગેરનો મેળો, જે પાવીજેતપુર તાલુકાના kavat ખાતે યોજવામાં આવે છે, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના આદિવાસીઓ ભાગ લે છે. ગેરના મેળામાં આદિવાસીઓ અલગ અલગ ટીમ બનાવી ઘેરૈયા બનીને આખો દિવસ નગરમાં ફરી નાચગાન કરી ગેર ઉઘરાવે છે. મેળા થકી તેઓ પોતાની બાધા પૂરી કરતા હોય છે. આ મેળાને માણવા માટે દેશ વિદેશથી પણ લોકો મોટી સંખ્યામાં kavat ખાતે પહોંચી ગેરના મેળાનો આનંદ માણતા હોય છે.
Kavat વિસ્તાર આજે વિશ્વવિખ્યાત ગેર મેળો અમે ઉજવી રહ્યા છે. સમગ્ર દેશ અને આંતરરાષ્ટ્રીય આદિવાસી સમાજના લોકો આજે ભેગા થયા છે. રાજ્ય સરકારમાંથી પણ અમારા બે મંત્રી સાહેબ અહીંયા હાજર રહ્યા છે, કુબેર ડિંડોર સાહેબ અને ભીખુ પરમાર સાહેબ. સાથે અમે સૌ સમાજના આગેવાનો ભેગા થઈને આજે અલગ અલગ જિલ્લાઓના સ્ટેજ પર આવીને પોતાની કલાકૃતિને, સંસ્કૃતિને અમર રાખી છે. એનું એક બહુ મોટું પ્રદર્શન થઈ રહ્યું છે. અમારા ખરેખર અમારા માટે આ બહુ જ આજે આનંદ દિવસ છે અને સૌ જોરદાર રીતે અમે એન્જોય કરી રહ્યા છીએ. સંગ્રામસિંહ રાઠવા.
મારું નામ વંદનાબેન છે. અમે ગુજરાત આણંદથી આવ્યા છે. અમારી સંસ્થા કમ્યુનિટી ડેવલપમેન્ટ સોસાયટીથી છે. અમે લગભગ 25 વર્ષથી આ ઘેરના મેળામાં દર વર્ષે ફોરેનર સાથે આવ્યા છે. જર્મનીની ફ્રેન્કફર્ટ યુનિવર્સિટીમાંથી છે. અમે આ મેળાને હર ટાઈમ જોઈએ છે. અમને બહુ આનંદ થાય છે ભારતીય તરીકે કે અત્યાર આટલા વર્ષો પછી બી અહીંની સંસ્કૃતિ કાયમ છે. અમને હર ટાઈમે નવું નવું શીખવા મળે છે, જોવા મળે છે અને ખૂબ જ આનંદ થાય છે કે ભારતની જે સંસ્કૃતિ છે, આટલા વર્ષો સુધી બી અહીંના લોકોએ જીવંત રાખી છે. અમને ખરેખર બહુ મજા આવે છે અને અમે આ સંસ્કૃતિનો હિસ્સો બનવાનો અમને જે તક મળી છે એના માટે અમે ખૂબ ખૂબ ગર્વની લાગણી અનુભવીએ છીએ.